સુરતના ડુમસ રોડ વાય જંકશન પાસે ચા પીવા ઉભેલા કાર ડ્રાઈવરના હાથમાંથી રોકડા રૂપિયા ચાર પોઈન્ટ ચાલીસ લાખ ભરેલી બેગની લૂંટ થઈ ગઈ હોવાની ઘટના સામે આવી છે. સમગ્ર લૂંટની ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. હાલ પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. આ અંગે જાણવા મળતી વિગત અનુસાર મૂળ મોરબીનો સિરામિકનો વેપારી ડુમસ રોડ વાય જંકશન નજીકના વીઆર મોલમાં ખરીદી કરવા ગયો હતો. તે સમયે તેણે પોતાની કારના ડ્રાઈવર દિનેશ કટારિયાને સૂચના આપી હતી કે તે મહિધરપુરા ભવાનીવડ ખાતે પહોંચી ત્યાં આવેલી કે એસ પટેલ આંગડિયા પેઢીમાંથી રોકડા રૂપિયા ચાર પોઈન્ટ ચાલીસ લાખ લઈ આવે. જેના આધારે દિનેશ કટારિયા કાર લઈને પહેલા એસવીએનઆઈટી કોલેજ પાસે પહોંચ્યો હતો. ત્યાં કાર પાર્ક કરી રિક્ષામાં બેસી ભવાનીવડ ગયો હતો. આંગડિયા પેઢીમાંથી ચાર પોઈન્ટ ચાલીસ લાખ રૂપિયા લઈ લીધા બાદ તે ફરીથી રિક્ષામાં બેસી એસવીએનઆઈટી કોલેજ સુધી આવ્યો હતો અને રોકડ રકમ કારમાં ડ્રાઈવરની બાજુની સીટ પર મૂકી ડુમસ રોડ વાય જંકશન પાસે ખેતલા આપા ટી સેન્ટર પર પહોંચ્યો હતો. લગભગ આઠ વાગ્યાના સુમારે દિનેશ કટારિયા ચા પીવા માટે કાર પાર્ક કરી હતી અને રૂપિયા ભરેલી બેગ તે ડ્રાઈવરની બાજુની સીટ પરથી ડિક્કીમાં મૂકવા માટે ગયો. આ જ સમયે ચારેક જણ અલગ અલગ બે બાઇક પર આવ્યા હતા, જેણે મોઢે માસ્ક બાંધ્યા હતા. તેને નજીક આવી દિનેશ કટારિયાના હાથમાંથી રોકડા રૂપિયા ચાર પોઈન્ટ ચાલીસ લાખ ભરેલી બેગ ઝૂંટવી લૂંટ કરી નાસી ગયા હતા. ઘટના બન્યા બાદ બાઇક સવારો હાઈવે તરફ ભાગ્યા હોવાની સુરત સિટી પોલીસ દ્વારા નાકાબંધી કરી જિલ્લા પોલીસને પણ એલર્ટ રહેવા અને વાહન ચેકિંગ કરવા માટે જાણ કરવામાં આવી હતી. હાલ સમગ્ર મામલે ઉમરા પોલીસ દ્વારા સીસીટીવી આધારે તપાસ શરૂ કરવામાં આવી છે. Bureau report, S twenty four news, Surat.